નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે તમે વિડીયો જોઈ રહ્યા છો દાંડિયા રાસનો, અને દાંડિયા રાસ છે અનિલના પપ્પા, દ્રષ્ટિના પપ્પા ઈશ્વરલાલના મિત્ર દિનેશભાઈના. દિનેશભાઈ પીઠમાંથી દેખાઈ રહ્યા છે અને અમે બધા રમી રહ્યા છીએ. અરે, આ વિડીયો પૂરેપૂરો જોજો, આનંદ આવશે. દાંડિયા રાસ, લગ્નના દાંડિયા રાસ એટલે અવનવી મોજ, અંતરની મોજ, દિલની મોજ. અને આ દિલની મોજ આખા પરિવાર સાથે અમે પણ કરી છે, પરિવારે પણ કરી છે. મોટે ભાગે વિડીયોમાં ખાસ રમવાની મેં કોશિશ કરી છે. જેટલું પણ મોજ થઈ એટલી કરી અને પરિવારને પણ કરાવી છે. આશા રાખીશ કે આજનો વિડીયો તમને ખૂબ ગમશે, ખૂબ ગમશે. જો અહીં દિનેશભાઈના નજીકના સગા સંબંધી સાથે એક રમત લઈને રમત થઈ રહી હતી. એકચ્યુઅલી આમ છેલ્લે હતી, પણ હું તમને પહેલે બતાવી રહી છું. અને આ છે દિનેશભાઈના શાળાની ચાર દીકરીઓ, જાણે એક સરખી દેવીઓ રમતી હોય ને એવી મસ્ત રમતી હતી, અને એ જ રીતે આખું પરિવાર રમ્યું છે. આશા રાખીશ કે તમને વિડીયો ગમશે. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, સગા સંબંધીને પણ બતાવજો અને આ લગ્નની મોજને તમે પણ માણજો. તો મિત્રો, આ વિડીયાને પૂરેપૂરો જુઓ, આનંદ માણો. આ છે અમારા લુડવા ગામનું માતાજીનું મંદિર અને ત્યાંનું પટાંગણ, અને ત્યાં રમાઈ રહ્યા છે આ ગરબા, આ રાસ ગરબા. અને છે હર્ષભાઈના લગ્ન, હર્ષ દિનેશભાઈ વેલાણી. હર્ષ અને અમારા દ્રષ્ટિ સરખા છે અને મોટો રીતેશ અને અનિલ સરખા છે. અહીં ખૂબ મોજ, ખૂબ આનંદ સાથે પરિવાર, વેલાણી પરિવાર અને સામે મામેરું લઈને આવ્યું છે માકાણી પરિવાર, બંને મોજ માણી રહ્યા છે. તમે પણ એના સહભાગી બનો. જો કેટલા જલસાથી લગ્ન થઈ રહ્યા છે, આનંદ મંગળ થઈ રહ્યું છે અને એ આનંદના તમે પણ ભાગીદાર છો.
હે ખજૂરી તારા ચરમરિયાળા લીલા પીળા કોણ જો, ખજૂરી તારા ચરમરિયાળા લીલા પીળા કોણ જો, રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ વાયરા ચોર મિયાયા સુણિયલ વાયરા ચોર મિયાયા, ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા કોણ જો. એ હા પાટીદાર, હા, એ ખમા બાપ ખમા વારી જાઓ.
ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, દે માલણિયા મારો હાર ગજરો, દે માલણિયા મારો હાર. ઉમિયામાં કાજ લાવું હીર ગજરો, ઉમિયામાં કાજ લાવું હાર ગજરો, દે દે માલણિયા મારો હાર ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ગુતી દે માલણિયા મારો હાર ગજરો, આજ ગુતી દે માલણિયા મારો હીર ગજરો.
મોગલમાં કાજ લાવું હીર ગજરો, ખોડલમાં કાજ લાવું હાર ગજરો, ગુથી દે ગુથી દે માલણિયા મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ગુથી દે માલણિયા મારો હાર ગજરો, તું ગુથી દે દિગંતભાઈ મારો હાર ગજરો. હે ખજૂરી તારા ચરમરિયાળા લીલા પીળા કોણ જો, ખજૂરી તારા ચરમરિયાળા લીલા પીળા કોણ જો, રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ વાયરા ચોર મિયાયા સુણીયલ વાયરા ચોર મિયાયા, ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા કોણ જો. એ હા પાટીદાર, હા એ ખમા બાપ ખમા વારી જાઓ. હે ક્યાં દાયો મે નખત્રાણામાં પાટીદારને મળવા જો, ક્યાં દાયો મે નખત્રાણામાં પટેલોને મળવા જો, રીમ જીમ રીમ જીમ રીમ જીમ રીમ જીમ વાયરા ચોર મિયાયા કુણિયલ વાયરા ચોર મિયાયા, ખજૂરી તારા ઝરમરિયાળા લીલા પીળા કોણ જો. એ હા પટેલ.
એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો, તમારો. એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, પટેલ વટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો ભાઈ. એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. એ હાચું ભાઈ, હાચું. ઘેર ઘેર બંગલા, ઘેર ઘેર ગાડીઓ, રિંગ રોડ પર દિયા લીલુડી સેવાડીઓ. ઘેર ઘેર બંગલા ને ઘેર ઘેર ગાડીઓ, રિંગ રોડ પર દિયા લીલુડી સેવાડીઓ. મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, મન વાલા વાલા લાગો, મન પ્યારા પ્યારા લાગો, પટેલ વટ છે તમારો. પૂરી દુનિયામાં પટેલ વટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. જય જય લક્ષ્મીનારાયણ.
તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો ને? કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો ફરીથી કહું છું, લાઈક સાથે શેર પણ કરજો અને કમેન્ટ કરી અમને બિરદાવતા રહેશો. એ જ આશા સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ છીએ આવા જ સરસ મજાના વીડિયો સાથે. હજી આ લગ્નના વીડિયો બાકી છે, તો તમે જરૂરથી કમેન્ટ કરી અને મને કહેજો કેવા લાગી રહ્યા છે. આવજો મિત્રો, જય માતાજી, ધન્યવાદ.